આપણે સૌએ સાંભળ્યું જ હશે, મનથી હારે હાર, મનથી જીતે જીત. પણ આ માત્ર એક કહેવત નથી. આની પાછળ એક આખી વાર્તા છે. એક એવી વાર્તા જે બતાવે છે કે ક્યારેક અસલી દુશ્મન બહાર નહીં, પણ આપણી અંદર જ હોય છે, અને એ છે ભય. તો ચાલો એક સવાલથી શરૂઆત કરીએ. વધારે ખતરનાક શું છે? કોઈ રોગચાળો કે પછી એ રોગચાળાનો ડર? વિચારો તો જરા. આ જ સવાલ છે જે આજે આપણે ઉકેલવાના છે. અને આનો જવાબ જાણીને કદાચ નવાઈ લાગશે, પણ એ એક બહુ જૂની વાર્તામાં છુપાયેલો છે. આમ તો વાર્તા સદીઓ જૂની છે, પણ એનો બોધ એ આજે પણ એટલો જ સાચો છે. તો વાર્તાનો પહેલો ભાગ છે સંતનો ભેટો. અહીં એક રહસ્યમય પાત્ર આવે છે અને કેવું વચન આપે છે જે બધું બદલી નાખવાનું છે. કલ્પના કરો, ઘણા સમય પહેલાંની વાત છે. એક શહેર છે અને એના દરવાજા પાસે એક સંત બેઠા છે. અચાનક એમની નજર એક અજીબ આકૃતિ પર પડે છે. કોઈ પડછાયા જેવું ધીમે ધીમે પણ સીધું શહેર તરફ આવી રહ્યું છે. સંત એ આકૃતિને રોકે છે અને સીધું જ પૂછે છે, કોણ છે તું અને આ શહેરમાં શું કામ છે?
અને પેલી આકૃતિનો જવાબ સાંભળીને કોઈ પણ કંપી જાય. એણે કહ્યું, હું મૃત્યુ છું અને થોડા દિવસોમાં હું અહીં એક રોગચાળો ફેલાવીશ અને બરાબર 1000 લોકોના જીવ લઈશ. એકદમ ચોખ્ખી વાત.
1000, બસ. મૃત્યુએ વચન આપ્યું હતું કે આંકડો આનાથી વધશે નહીં. આ નંબર ખાસ યાદ રાખવા જેવો છે, કારણ કે આખી વાર્તાનો ટ્વિસ્ટ આના પર જ છે.
તો વાર્તા આગળ વધે છે અને હવે આવે છે એનો બીજો ભાગ, રોગચાળાનો ભયંકર પ્રકોપ. અહીંથી જ બધું ગડબડ થવાનું શરૂ થાય છે અને એવું લાગે છે કે મૃત્યુએ પોતાનું વચન તોડી નાખ્યું. થોડા દિવસો ગયા અને જેવું મૃત્યુએ કહ્યું હતું, શહેરમાં રોગચાળો ફેલાયો. પણ પરિણામ ધાર્યા કરતાં ક્યાંય વધારે ભયાનક હતું. ખરેખર કહીએ તો એ એકદમ વિનાશકારી હતું.
1000? ના ના, 1000 નહીં, પણ પૂરા 30,000 લોકો મૃત્યુ પામ્યા. આ જોઈને સંત તો સાવ હલી ગયા. એમને થયું કે આ શું છે? વચન તો ખાલી 1000નું હતું અને મર્યા 30,000. આવું કઈ રીતે બની? સંતને લાગ્યું કે એમની સાથે દગો થયો છે. એ ગુસ્સાથી લાલ ચોળ થઈ ગયા. એમણે નક્કી કર્યું કે મૃત્યુને શોધીને જ રહેશે અને આ છેતરપિંડીનો જવાબ માગશે.
અને જ્યારે એમની મુલાકાત ફરી મૃત્યુ સાથે થઈ, ત્યારે સંતે બધો ગુસ્સો ઠાલવી દીધો. એ બોલ્યા, તે મને કેમ છેતર્યો? વચન તો 1000નું હતું અને તે 30,000 લોકોનો ભોગ લઈ લીધો. આવું કેમ કર્યું?
સારું, હવે આવે છે વાર્તાનો સૌથી મહત્વનો ભાગ,
મૃત્યુનું સાચું કારણ. અહીં એક એવો ખુલાસો થાય છે જે સાંભળીને આપણે પણ વિચારતા થઈ જઈશું. અને મૃત્યુનો જવાબ સાંભળવા જેવો હતો. એણે એકદમ શાંતિથી કહ્યું, મહાત્મા, મેં મારું વચન નથી તોડ્યું. મેં તો ફક્ત 1000 લોકોને જ માર્યા છે. બાકીના 29,000 એ લોકો રોગથી નહીં, પણ મારા ડરથી મરી ગયા. તો જુઓ, હકીકત શું હતી? રોગચાળાએ માર્યા માત્ર 1000, પણ એ રોગચાળાના ડરથી મરી ગયા 29,000 લોકો. આ જે ફરક છે ને, એ જ આખી વાર્તાનો સાર છે. ખતરા કરતાં ખતરાનો ડર વધારે ઘાતક નીકળ્યો. એટલે કે સાચો રોગચાળો એ બીમારી નહોતી, સાચો રોગચાળો તો ડર હતો, ભય, જે કોઈ પણ વાયરસ કરતાં પણ વધારે ઝડપથી ફેલાય છે.
અને આ જ છે આ વાર્તાનો બોધ. ભય એ કોઈ બહારની વસ્તુ નથી, એ તો આપણી અંદર, આપણા મનમાં પેદા થાય છે. એ એક એવો દુશ્મન છે જે બહારના દુશ્મન કરતાં પણ વધારે નુકસાન કરી શકે છે.
અને બસ, આ જ વાત આપણને શરૂઆતની કહેવત પર પાછી લઈ આવે છે. મનથી હાર્યે હાર છે, મનથી જીતે જીત છે. મતલબ કે જો મન ડરથી હારી ગયું તો સમજો કે હાર પાકી, પણ જો મન મજબૂત રહ્યું તો જીતને કોઈ રોકી શકે નહીં. તો અંતમાં એક સવાલ આપણે સૌના માટે. આટલી જૂની વાર્તામાંથી શીખ્યા પછી આજની દુનિયામાં એવું ક્યાં ક્યાં થઈ રહ્યું છે જ્યાં અસલી સમસ્યા કરતાં એનો ડર વધારે નુકસાન કરી રહ્યો છે? આ સવાલનો જવાબ આપણે સૌએ શોધવાનો છે.